ઝનોરના મેડિકલ ઓફિસર માત્ર એક દિવસ માટે અંકલેશ્વર ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ પર આવ્યા હતા અને ગુમ થયા હતા. જે રહસ્યમય સંજોગોમાં મૃત હાલતમાં મળી આવતા પોલીસ દ્વારા ડીકમ્પોઝ મૃતદેહને પીએમ માટે સુરત એફએસએલ ખાતે મોકલવામાં આવ્યો છે. પરિજનો દ્વારા કપડાં અને શારીરિક બાંધાને આધારે ઓળખ કરી હતી. પોલીસ દ્વારા ડીએનએ ટેસ્ટ માટે ડીએનએ પણ લેવામાં આવ્યું હતું.
ગતરોજ અંકલેશ્વરના મોતાલી ગામ તરફ જતા માર્ગ પર અવાવરૂ જગ્યા પરથી સવારે ઝનોર મેડિકલ ઓફિસર રાજેશ કુમાર સિંધાનો મૃતદેહ મળી આવ્યો હતો. 2 દિવસ પૂર્વે 14 મેના રોજ એક દિવસ માટે અંકલેશ્વરના ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે એક દિવસ માટે ભરૂચ નંદેલાવ ગામની ચાવજ રોડ પર આવેલ મહામંગલ્ય સોસાયટી ખાતે રાજેશ કુમાર સિંધા બાઇક લઈ અંકલેશ્વર આવ્યા હતા. જેઓ નોકરી પર આવ્યા બાદ ઘરે પરત જ પહોંચ્યા ન હતા અને પરિવાર તેમની શોધખોળ કરી રહ્યો હતો. દરમિયાન ગતરોજ મળી આવેલ મૃતદેહના કપડાં અને તેનામાં રહેલ લાયસન્સ અને અન્ય આધાર પુરાવાના આધારે પરિવાર દ્વારા મૃતદેહ રાજેશકુમાર સિંધાનો જ હોવાની ઓળખ કરી હતી. જોકે પોલીસ દ્વારા ખરેખર મૃતદેહ રાજેશકુમાર સિંધાનો જ છે તે માટે વિશેષ સાથે ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો. તેમજ શરીર પર અન્ય કોઈ ઈજા ન હોય, માત્ર મોઢાનો ભાગ જ ડિકમ્પોઝ થયો હોવાથી પોલીસે પ્રાથમિક મૃતદેહને સાયન્ટિફિક તપાસ માટે સુરત એફએસએલ કચેરી ખાતે પીએમ માટે મોકલી આપ્યો હતો. ત્યારે હજુ પણ હત્યા કે પછી આત્મહત્યા છે કે કુદરતી મોત છે તેનો નિષ્કર્ષ નીકળ્યો નથી. ત્યારે પરિવારના પૂછપરછ બાદ મૃતક તબીબનો મોબાઈલ અને બાઇક પણ સ્થળ પરથી ન મળી આવતા પોલીસે બાઇક અને મોબાઈલની શોધખોળ ટેકનિકલ સર્વેલન્સ વડે શરૂ કરી હતી. ત્યારે તબીબના મોત અંગે ઘેરાતું રહસ્ય વચ્ચે પોલીસ દ્વારા મોતનું સાચું કારણ જાણવા તેમના સહકર્મચારી અને પરિવારજનો સાથે વાતચીત કરી વિગતો મેળવી રહી છે. ત્યારે હજુ પણ પોલીસ દ્વારા પ્રાથમિક સીઆરપીસી 174 મુજબ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.